નમસ્કાર, કેમ છો? ખાસ એક વિડીયો છે, એક અપીલનો વિડીયો છે, કોઈની જિંદગી બદલવા માટેનો વિડીયો છે. અને ઓલવેઝ આપણે નાના નાના વિડીયો થકી કદાચ કોઈની જિંદગી બદલાય એના માટે આપણે પ્રયત્ન કરતા રહીએ છીએ. અને આપણી પાસે સોશિયલ મીડિયા એક એવું માધ્યમ છે જે સામાન્ય વ્યક્તિ હોય પણ એના સપના મોટા હોય અને જો આગળ વધવા માંગતા હોય અને સોશિયલ મીડિયાના માધ્યમથી કદાચ કોઈ એની મદદ મળી જાય તો એની જિંદગી બદલાઈ જતી હોય છે. સો એવી જ એક ટેલેન્ટેડ દીકરી આપણી સાથે જોડાઈ છે, જેનું નામ છે અંજલિ પંચાલ, જે આણંદ જિલ્લાના મોગરી ગામની છે અને ફૂડ એન્ડ ન્યુટ્રિશનની અંદર લાસ્ટ યરની અંદર અભ્યાસ કરી રહી છે વિદ્યાનગરની અંદર SN Patel college. સો તમે ઘણા બધા મેડલ્સ જોઈ શકો છો. કેમેરામેન પ્લીઝ થોડા નજીક આવીને મેડલ્સ બધા બતાવજો. આ બધા જ એના એચિવમેન્ટ છે. આ મેડલ્સ બતાવી રહી છે કે દીકરી કેટલી મહેનત કરી રહી છે અને ખૂબ આગળ વધવા માટે પ્રયત્નશીલ છે. પણ કહેવાય છે ને કે સપના પૂરા કરવા માટે પણ ઘણી બધી તકલીફો આવતી હોય છે. સો એવી જ એક તકલીફ છે ફાઇનાન્શિયલી તકલીફ, અને દીકરીનું ડ્રીમ છે. શું ડ્રીમ છે આપણે એની સાથે પૂછીએ. અંજલિ, શું ડ્રીમ છે બેટા તારું?
હમણાં માર્ચમાં સર અમારી કોમ્પિટિશન યુરોપ ખાતે યોજાવામાં આવશે, જેમાં મારે પાર્ટિસિપેટ કરવાની ઈચ્છા છે. તો સર, એની માટે મને ફાઇનાન્શિયલી હેલ્પની જરૂર છે.
તારું મેઇન શું કામ છે? શું રમે છે તું?
હું પિસ્ટલ શૂટિંગ કરું છું. એમાં પણ હું હમણાં નેશનલ લેવલ પર અને ઇન્ડિયા ટીમના ટ્રાયલ્સ, જે ઇન્ડિયાની ટોપ મોસ્ટ કોમ્પિટિશન છે, જેમાં ઇન્ડિયા ટીમમાં એન્ટર થવા માટેની કોમ્પિટિશન છે, એ રમું છું હમણાં.
સો માર્ચ મહિનાની અંદર તારે યુરોપ જવું છે અને એના માટે ખર્ચની ઇશ્યુઝ છે.
હા સર. હા.
કોઈ સ્પોન્સર મળ્યા નથી?
ના સર, હમણાં સુધી.
ફેમિલી બેકગ્રાઉન્ડ એટલું તારું સક્ષમ છે નહીં. એપ્રોક્સ ખર્ચો?
2 લાખ ઉપર થશે.
એટલે 2-2.5 લાખ રૂપિયા જેવો ખર્ચો છે. સો દીકરી આપણી પાસે મદદ લેવા આવી છે અને મેં એને કમિટમેન્ટ આપી દીધી છે કે તારા 2 લાખ નહીં, 2,51,000 રૂપિયાની વ્યવસ્થા અમે કરીશું. હું નથી કર્યું, પણ કેવી રીતે થશે હું તને વિડીયોની અંદર બતાવીશ. પણ 100% મને પૂરો વિશ્વાસ છે કે આ દીકરીના 2,51,000 અમે કરી દઈશું. આણંદ જિલ્લાની દીકરી છે. હું તો ફક્ત માધ્યમ બનવાનો છું, એક પણ રૂપિયો મારો નથી હોવાનો. પણ મને પૂરો વિશ્વાસ છે કે 2,51,000 રૂપિયા તને અમે જાન્યુઆરીમાં આપી દઈશું.
Sure sir.
તારે ફેબ્રુઆરીની અંદર બધી જરૂર પડશે ને?
હા સર, ફેબ્રુઆરીમાં.
વિઝા પ્રોસેસ બધી જવાબદારી મારી. તારે વિઝા કરી આપવાના, તારી એર ટિકિટ્સ, તારું હોટલ બુકિંગ, એ બધી જ જવાબદારી અમારી. એ સિવાય તને 50,000 રૂપીઝ વાપરવા પણ અમે આપીશું.
ઓકે.
સો આખી તારી ટૂર અમે સ્પોન્સર લઈએ છીએ. હું નથી લઈ રહ્યો, કોણ લઈ રહ્યું છે એ વિધિવત રીતે કોણ કોણ મદદ કરવાનું છે એના વિડીયો તમને મૂકતો રહીશ. પણ મને પૂરો વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી અમારા આણંદ જિલ્લાના તમામ એ આગેવાનો આ દીકરીની મદદે આવવાના છે. હું નથી કહેતો કોઈ એક જ વ્યક્તિ આની સ્પોન્સરશિપનો ખર્ચો ઉઠાવી લો, પણ 5-7 જણા મળીને પણ જો આ દીકરી માટે મદદ માટે આગળ આવે તો ચોક્કસથી આપણા આણંદનું ભવિષ્ય બદલાઈ શકે છે, આપણો આણંદ જિલ્લો વર્લ્ડ લેવલે પહોંચી શકે છે, કારણ કે દીકરી ખૂબ ટેલેન્ટેડ છે. સો આ વિડીયોના માધ્યમથી અપીલ કરું છું આણંદના તમામ આગેવાનો, તમામ એ પોલિટિશિયન્સ હોય, તમામ એ બિઝનેસમેન હોય, તમામ એ સામાજિક કાર્યકર્તા હોય, સામાજિક આગેવાનો હોય, અથવા જે પણ એવું લાગતું હોય કે મારી પાસે થોડું